મહાકાલેશ્વર મહાદેવ. તો તમે જોઈ શકો છો, અંદર તમે આવો એટલે આવું તમને જોવા મળે. આ છે ભાંગનો પ્રસાદ, દૂધમાં બનાવેલો છે. આ પૂજા છે મહાદેવને. તો આ મંદિરની ઉપર બે યુવાનો બેઠા છે અને ધજા ચડાવે છે. મસ્ત મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju Hari Vlogsમાં. તો આજે છે મહાદેવની મહાશિવરાત્રી અને શિવરાત્રીમાં અમે જવાનું છે મંદિરે દર્શન કરવા અને મારે હારે આવવાના છે ઉર્વશી. તો અમે જઈએ છીએ મંદિરે અને શું છે મહાશિવરાત્રીનો ઇતિહાસ છે અલગમાં અને અમે જઈએ છીએ મંદિરે. તમારે ઉર્વશીબેન જો અહીંયા બેઠા છે કે મોટા મંદિરે આવું છે? આવું છે ને? તો કાંઈ વાંધો નહીં મિત્રો, બધાને બનાવી રહેજો અલગમાં, જાય છે મંદિરે. મહાકાલેશ્વર મંદિરે આવી ગયા છે મિત્રો. તો આ છે મહાકાલેશ્વર મહાદેવ. તો તમે જોઈ શકો છો, અંદર તમે આવો એટલે આવું તમને જોવા મળશે મંદિર અને ફરતા ઝાડવા છે. તો એક વખત તમને ઓવરવ્યૂ બતાવી દઉં કે તમે જોઈ શકો છો કે પૂજારી પાસે છે ભાંગનો પ્રસાદ અને બધા ભક્તો જો શિવજીની પૂજા કરે છે, શિવજીને જળ ચડાવે છે બધા. તમે જોઈ શકો છો, આ છે ભાંગનો પ્રસાદ, દૂધમાં બનાવેલો છે. આ પૂજારી છે મંદિરના. આવી રીતના અગરબત્તી અને પૈસા મૂકેલા છે બધાએ, પ્રસાદી છે. તમારા ઉર્વશીબેન દર્શન કરીને બહાર વહી આવ્યા છે અને થોડાક રિહાણ્યા છે બહારથી, એટલે એને હવે ઘરે જવું છે એવું છે. તો તમને આખું મંદિર બતાવી દઉં એક વખત. તો આ છે મંદિર. તો અહીંયા બે યુવાનો ધજા ચડાવે છે મહાદેવને. તો આ મંદિરની ઉપર બે યુવાનો બેઠા છે અને ધજા ચડાવે છે. તમે જોઈ શકો છો કે કેવી રીતના ધજા ચડાવવામાં આવે છે. તો ધજા ચડાવે છે, તો તમે જોઈ શકો છો ધજા ચડાવે છે બે જણા અને ધજા ફાઇનલી ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ રીતના કંઈક ધજા ચડાવવાની હોય અને ઉપર મંદિરની ટોચ ઉપર ઊભેલા છે, ત્યાં આગળ ધજા ચડાવે છે. એક વખત તમને ફરીવાર મંદિરનો વ્યૂ બતાવી દઉં. તો આ છે આખું મંદિર અને પાછળ છે ઝાડવા, એકદમ શાંતિ ભર્યું વાતાવરણ છે અહીંયા. તો ફાઇનલી મિત્રો ધજા ચડી ગઈ છે, તમે જોઈ શકો છો ને બીજી એક ધજા ચડાવે છે, તો તમે જોઈ શકો છો, એ પણ ધજા જે વ્યવસ્થિત કરે છે, ગોઠવે છે. એકવાર તમને ઝૂમ ઇન કરીને બતાવી દઉં કે કેટલું દૂર છે. તમે જુઓ કે અહીંયા એક છોકરો પ્રસાદ વેચે છે અને પ્રસાદીમાં છે કેળા. તો ઉર્વશી બેને કેળા લીધા છે. હવે બેને લઈ જાઓ ઘરે. તો હું આવી ગયો મિત્રો ઘરે, ભગવાનના દર્શન કરી લીધા છે મેં અને ઉર્વશીએ. હવે તમને ઇતિહાસની વાત કરી દઉં. ઇતિહાસની વાત કરું એ પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દો, કારણ કે વિડીયો બનાવવામાં મારે ઘણી બધી મહેનત લાગે છે અને તમારે ખાલી એક જ સેકન્ડ થાય છે સબસ્ક્રાઈબ કરવામાં. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમને શેર કરી દો. તો ઇતિહાસની વાત કરું તો પૌરાણિક કથા મુજબ આપણે કહેવાય ને કે બે કથા છે. પહેલી કથા તો એ છે કે ભગવાનના લગ્ન થાય છે પાર્વતી સાથે, અને એ કથા તો મને બહુ યાદ નથી, પણ મને જેટલી યાદ છે તમને કથા કહી દઉં કે પૌરાણિક કથામાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આપણને ખબર છે કે આ ત્રણ મહાદેવતા છે, આનાથી મોટું કોઈ છે નહીં. અને સૌથી કોઈ મોટું હોય છે ભગવાન શિવ. અને એકવાર બને છે એવું કે બ્રહ્મા અને વિષ્ણુ આ બંને વચ્ચે ઝઘડો થઈ જાય છે, ટકરારનો વાતનો ઝઘડો થાય છે કે જેનો કોઈ અંત આવતો નથી. બ્રહ્મા કે હું મોટો છું અને વિષ્ણુ કે હું મોટો છું. આ વાતની ખબર મહાદેવને ખબર પડે છે, શિવજીને. એટલે આ શિવજીને આ વાતનો અંત લાવવા માટે એક રસ્તો કાઢે છે. અગ્નિનો સ્તંભ હોય છે, અગ્નિના સ્તંભમાંથી શિવજી પ્રગટ થાય છે અને વિશાળ કાયામાં પ્રગટ થાય છે કે જેનો બ્રહ્માંડમાં કોઈ અંત નથી અને નીચે પાતાળમાં કોઈ અંત નથી. પછી બ્રહ્મા અને વિષ્ણુ કહેવાય ને કે શિવજીને પ્રાર્થના કરે છે કે તમે તમારા કાયાને કહેવાય કે અંત લાવો, જેથી કરીને અમને ભૂલને પસ્તાવો થાય છે. જેથી કરીને ભગવાન શિવજી પોતાની મૂળ સ્વરૂપમાં આવે છે અને ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા બંને શિવજીને પગે લાગે છે. અને તે દિવસથી આ દિવસ સુધી મહાશિવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. તો આ છે મહાશિવરાત્રિનો ઉત્સવ. તો શું તમને પણ ઇતિહાસની ખબર હતી? જો તમને પણ ઇતિહાસની ખબર હોય તો અમને કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે મને તો ઇતિહાસની થોડી ઘણી ખબર હતી, તમને મેં વાત કરી દીધી છે. બાકી તમને જો મારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આજ માટે આટલું જ છે. ફરી પાછા મળશું બીજા વિડીયોમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.